ગયા છે ખાવા. જો આપણે કાલના બ્લોગમાં તમને કીધું હતું કે સક્કરિયા વાફવાના. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલના નવા વિડીયોમાં. તો જો મિત્રો, આજે શિરાવીને એવું કરીને બે ગયા તો આપણે ગા છારવા માટે ઘણું મોડું થયું છે. જોઈ લો, ઘડિયાળમાં તમને દેખાતું તો સાડા દસ જેટલું થઈ ગયું છે ને હવે આપણે આવી જશે ઘરે પાછા, કારણ કે હવે આપણે જો બેસી ગયા છીએ ખાવા. જો આપણે કાલના બ્લોગમાં તમને કીધું હતું કે સક્કરિયા વાફવાના, જોઈ લો આપણે ઘરે જ જો અહીંયા વાયા હતા ને જો આ સક્કરિયા છે, જો ત્રણ વધ્યા છે, કેવડા મોટા છે, બાફેલા સક્કરિયા છે. તો હાલો તેને આપણે ઉપાડી લેવીને પછી પાછો આપણે સક્કરિયા ખોદવાના છે વાવવા માટે. એટલે ખોદવાના છે શું ક્યારો કરવાનો છે તેને વાવવા માટે. તો આપણે અમને આ ખાઈ લેવી, પછી તમને બતાડ્યું ક્યાં વાવવાના છે શું કાંઈ. તો વિડીયોમાં આગળ બન્યા રહ્યો, ખૂબ મજા આવશે. જોઈ લો, બધાએ સક્કરિયું સરખી રીતે ખાતા, પણ જો મેં કેવી રીતે સક્કરિયું કરી નાખ્યું જોઈ લો.
ये क्या है?
એકદમ જો ખાવ શેરો કરી નાખ્યો સક્કરિયાને, શેરો બને પણ આપણે તો આખું તો જો ખાંડ નાખીને કરી નાખ્યો શેરો. અડધા કિસે આમ મજા આવે ને અડધાને જો આમ થાય. એટલે હાલો મને જો આવું બહુ ભાવે તો હું જલ્દી ખાઈ લઉં. તો આમાં હતા સક્કરિયા, જો અમે બધા કાઢી લીધા છે ને હવે જો આ કેરામાં ખોદીને હરખું કરવાનું, જો આમાં ગુવાર ને એવું છે તે કાઢવાનું છે. જો એક પોપૈયા પણ છે, એ તો ભલે રહ્યો. આ જો ખોદીને ખોદવાનું છે, જો ત્રિકમ આવી ગયો છે, અહીં કોદાળી પણ છે, ખોદીને તૈયાર છે કેરો આપણો. હવે બપોરે આવશે મમ્મીની સોંપી દીશે. તો હાલો હવે આપણે પોરો બોરો ખાઈ લઈએ. હવે જઈ રહ્યો છું હું મોટર શરૂ કરવા માટે. ઘરે સકરે સોંપતો તો સોંપતો સોંપતો સકરે બે ત્રણ ખાવા છો પણ બાકી હતા એટલે સોંપી દીધા છે ને જો અત્યારે સકરી ખાતો ખાતો જઈ રહ્યો મોટર શરૂ. એ પહેલાં જો અહીંયા બંધ બાંધી દેવાનું, એટલે બાંધી હું ઢાંકણું દઈ દેવાનું છે. અહીંયા કૂવામાં જાજુ પાણી નથી એટલે હવે આપણે કાંઈ મોટર શરૂ કરવાની નથી ને હવે પાછા વ્યા જઈએ ઘરે. હવે જો અત્યારે થઈ ગયો છે હવે બપોર પછીનો સમય, એટલે અઢી ત્રણ વાગે આવી ગયા છે ને જો હું આવી ગયો છું ફરીથી ઘાસ માટે તે. અને જો અત્યારે પાછો સવારથી ઘણો તડકો નીકળ્યો, અત્યારે વધુ નીકળ્યો છે. હું ઘાસ ઉડે અત્યારે સાય લાગતો એટલે મેં ગાય ઘાસ છોડી, અત્યારે થઈ ગયો છે તડકો. જોઈ લો થોડો થોડો થઈ ગયો છે ને વાતાવરણ એકદમ અત્યારે જો વાદળ એવું કાંઈ છે થોડા થોડા, બહુ એવું હે નહીં. તો ઘાસ થતો થતો હવે આવ્યો જો મકાઈ વાઢીને, કારણ કે હવે ભેંસ નાખવાની હતી, ભેંસને બહાર બદલાવાની છે. તો નીંદ નાખી દીધી અને ભેંસને બહાર બદલાવીને હવે જો બળદને જો બાંધવાનું જો અહીં ખાઈ ગયો એટલે હવે બાજુ બાંધવાનું છે. જો કાંઈ ત્રણ ચાર કામ કરતા જો પાણી પીતા આવ્યા અને ભેંસને બદલાવીએ અને બળદને બદલાવી. હવે જો કાકાની જીરા હોરો થઈને અહીંયા આપણી ઘાસ રે નવી જેવી કાંઈ ગાયને બાંધી દીધી. હવે આવી ગયો છું બળદ માટે અને બળદ લઈને જવાનું છે હવે પતંગ ઉડાડવા માટે.